Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે 19 એપ્રિલ અને શનિવાર. જીરાની બજારની વાત કરીએ તો આ મિત્રો ચાલુ સપ્તાહ અને અગાઉનું સપ્તાહ અને એની અગાઉનું સપ્તાહમાં તેજી આવી એપ્રિલમાં, પછી આનાથી આગળના સપ્તાહમાં પાછી મંદી આવી, પાછું આ સપ્તાહ ચાલુ થયું તો તેમાં સોમવારે તેજી આવીને પછી મંદી આવી. તેજી આવી ત્યારે એવા કારણો આપવામાં આવ્યા કે નિકાસ વેપારો છે, ફોરવર્ડના સોદા છે, ગલ્ફના વેપારો છે, જીરાનો પાક બરાબર આવ્યો નથી, સિરિયામાં ઓછું વાવેતર થશે ને ત્યાં ઉત્પાદન ઘટશે. બે જ દિવસમાં આવકો ઘટ્યા પછી તરત બજાર તૂટવા માંડી અને હવે અનેક એવી અફવાઓ અને સમાચારોની ચર્ચા લાગવા માંડી, મંદી થઈ જશે, મંદી થઈ જશે, આવકો આવતી નથી. ઊંઝામાં કાલે 11,000 બોરીની જ આવકો હતી અને 5300ની એન્ટ્રી હતી. આખા ગુજરાતની 30થી 35 હજાર બોરીની જ આવક છે. એકલા ઊંઝામાં 50,000 બોરીની થાય એટલે એવું બધાને લાગે છે ખેડૂતોએ માલનો સંગ્રહ કર્યો છે. ખરેખર એવો કોઈ ખેડૂત પાસે માલ નથી. હવે શું અફવાઓની ચર્ચા છો તેની વાત કરીએ તો જીરુની બજારમાં ઘટાડાની ચાલ યથાવત છે. જીરુમાં નવા નિકાસ વેપારોનો અભાવ હોવાથી ભાવમાં શુક્રવારે વાયદા બજારની ગેરહાજરી વચ્ચે રૂપિયા 100ની મંદી આવી હતી. જીરુમાં હજી પણ મણે 100 રૂપિયાનો ઘટાડો આવે તેવી ધારણા છે. હાલના તબક્કે જીરુની બજારમાં આગળ ઉપર વેપારો કેવા થાય છે તેના પર બજારનો આધાર રહેલો છે. બેન્ચમાર્ક જીરુ વાયદો છેલ્લે 24,500ની સપાટી પર બંધ રહ્યો હતો. ગોંડલના એક વેપારીએ જણાવ્યું હતું કે જીરુમાં આ ભાવથી ગલ્ફના કોઈ વેપાર નથી અને ચાઇના આ વર્ષે સિઝનની શરૂઆતથી જ કોઈ મોટી ખરીદીમાં નથી. ચીન જેટલી જરૂરિયાત છે એટલી જ ખરીદી કરી રહ્યો છે. ગુજરાતમાં કહેવત છે કે દૂધનો દાજ્યો છાશ ફૂંકીને પીવે, એમ ચાઇના પણ પાછલા 2 વર્ષના દરેક ખરીદીમાં નુકસાની કર્યા બાદ આ વર્ષે જરૂરિયાત મુજબ જ ખરીદારી કરી રહ્યું છે. જીરુમાં ફોરવર્ડ વેચાણ હોવાથી એપ્રિલની શરૂઆતમાં 15 દિવસ તેજી આવી હતી, પરંતુ હાલ એકાદ સપ્તાહ કોઈ મોટી ડિલિવરી ન હોવાથી બજારમાં ઘટાડાની ચાલ જોવા મળી રહી છે. ઊંઝામાં પ્રીમિયમ 4600થી 4650, ઊંઝામાં સુપર 4500થી 4600, ઊંઝામાં બેસ્ટના 4500થી 4550, ઊંઝા મીડિયમ 4350થી 4400, ઊંઝામાં એવરેજ 4350થી 4425, ઊંઝા ચાલુ 4250થી 4350. સિંગાપુર ક્વોલિટીમાં 50 ઘટી 4850, મશીન યુરોપમાં 50 ઘટી 5025. હવે પાછળથી આપણે જોઈ લઈએ દરેક યાર્ડના ભાવ અને આવકો.